અઠવા ગેટ વિસ્તારમાં સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે નવરાત્રીનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં POLICE કર્મીઓ સાથે POLICE પરિવારના લોકો સાથે સુરતીઓ ગરબે રમ્યા હતા. ગરબામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. સુરત POLICE દ્વારા POLICE પરિવાર અને શહેરીજનો માટે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર ભવ્ય નવરાત્રીનું આયોજન કર્યું છે, જેમાં રોજે રોજ POLICE પરિવાર સહિત શહેરીજનો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ગરબામાં હાજર રહ્યા હતા. ત્યારે ખેલૈયાઓ POLICE સાથે ગરબા રમવા અનોખી સુરક્ષા અનુભવી રહ્યા છે. સુરત પોલીસના સુરક્ષિત ગરબા માની વાલીઓ પોતાની દીકરીને નિસંકોચ અહીં રમવા મોકલી રહ્યા છે, તો બીજી તરફ પીઆઈથી લઈ ડીસીપી કક્ષાના અધિકારીઓ POLICE વર્દીમાં નહીં પરંતુ સુંદર ટ્રેડિશનલ ડ્રેસમાં લોકો વચ્ચે ગરબાના તાલે ઝૂમી રહ્યા છે. આ સાથે POLICE દ્વારા સામાજિક પ્રવૃત્તિ પણ કરવામાં આવી રહી છે અને નવરાત્રીના આયોજનમાં No Drugs in Surat City અભિયાનની ઝુંબેશની જાગૃતિ માટેના પણ પ્રયાસો કરાઈ રહ્યા છે.
તો બધા જ એક સાથે બે હાથ એક સાથે ઉપર કરીને માં અંબાના નારા આપણે સૌ લોકો સાથે મળીને લગાડીશું. બોલ માડી અંબે, બોલ માડી અંબે, બોલ માડી અંબે, બોલ અંબે માત કી. હું આજે મારા સુરત શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર POLICE પરિવારને, સુરત શહેર POLICE કમિશનર શ્રી, એમના પત્ની અને એમની આખી સુરત શહેરની પોલીસની ટીમને શહેરના સૌ નાગરિકો વતી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનવા આવ્યો છું.